અમદાવાદમાં ગ્રાન્ટેડ શાળાઓમાં આચાર્યોની ભરતીની પ્રક્રિયા રોકી દેવાઈ છે. અધવચ્ચેથી ભરતી પ્રક્રિયા રોકી દેવાતા શાળા સંચાલક મંડળમાં નારાજગી જોવા મળી છે. ચૂંટણી અને આચાર્યોની ભરતીને કોઈ સંબંધ નથી. ભાસ્કર પટેલ હાલ મોટાભાગની શાળાઓમાં આચાર્યોની જગ્યા ખાલી છે તેવું નિવેદન આપ્યું, જ્યારે બોર્ડની પરીક્ષા આવતી હોવાથી શાળામાં આચાર્યોની જગ્યાની જરૂર છે. ચૂંટણી અને આચાર્યોની ભરતીને કોઈ સંબંધ નથી, પરંતુ હાલ મોટા પ્રમાણમાં આચાર્યોની જરૂર હોવાની પણ વાત તેઓએ સ્વીકારી છે.
ગ્રાન્ટેડ શાળાના આચાર્યની ભરતીને અને ત્યાંની સ્થાનિક ચૂંટણીઓને કોઈ લેવા દેવા નથી. આ તો મેરિટ ઉપર આખું કામ ચાલતું હોય છે. એક બાજુ રાજ્ય સરકાર એમ કે કે ભાઈ અમે ભરતી કરી દઈશું, શિક્ષકોની ભરતી થઈ જશે, જૂના શિક્ષકની થઈ જશે, હાયરમાં થઈ જશે, આ બધી ભરતીઓની જે વાતો થાય છે, પણ સાથે સાથે આ રીતે બિનજરૂરી એની અંદર કોઈને કોઈ લંગર નાખી અને સમય પસાર કરવાની બાબત છે.